તાલુકાના ચડોતર મુકામે શ્રી ધાનધાર પંચાલ જ્ઞાતિ સમાજ દ્વારા 32મો સમૂહલગ્ન યોજાયો. ચડોતર મુકામે ધાનધાર પંચાલ જ્ઞાતિ સમાજનો 32મો સમૂહલગ્ન યોજાયો હતો, જેમાં 14 નવ દંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. વિશાળ મંડપ, વિધાન પંડિત અને સંગીતમય વાતાવરણ વચ્ચે સમૂહ લગ્ન સંપન્ન થયા હતા. આ સમૂહ લગ્નના ભોજનદાતા રણાવાસના નરભેરામભાઈ વીરચંદભાઈ પંચાલ હતા. અહીંયા પ્રભુતામાં પગલાં માંડવાવાળા દંપતીને સોનાની ચૂંક અને નાકની બુટ્ટી તથા ચાંદીનું મંગલસૂત્ર કરિયાવરમાં મળ્યું હતું. તદુપરાંત સમાજના દાતાઓએ જીવન જરૂરિયાતવાળી 51 અન્ય ભેટો આપવામાં આવી હતી તથા રોકડ 7100 રૂપિયા ભેટ આપવામાં આવ્યા હતા. પાંચ ગુણના પ્રમુખોના માર્ગદર્શન હેઠળ ચાલુ વર્ષના સમૂહલગ્ન સમિતિના પ્રમુખ શ્રી નરેશભાઈ પ્રહલાદભાઈ પંચાલે એક અનુકરણીય આયોજન કર્યું હતું. આ સમૂહ લગ્નમાં પરણેલ દરેક દંપતીને સમૂહ લગ્ન સમિતિના ખર્ચે ત્રિદિવસ અને બે રાત્રિની સાસણગીરની યાત્રાએ લઈ નવીન પહેલ કરવામાં આવી હતી. આ પ્રસંગે આશરે 4500 કરતાં વધુ પંચાયત જ્ઞાતિ બંધુએ ઉપસ્થિત રહ્યા હતા. પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ચડોતર, સરપંચ શ્રી તલાટી પંચાલ, કોર કમિટીના આગેવાનો, પાંચ ગોળના પ્રમુખ, સમાજના અગ્રણીઓ હાજર રહી આ પ્રસંગને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન કમલેશ ટી પંચાલે કર્યું હતું.